દર વર્ષે સત્યાવીસ સપ્ટેમ્બરે વર્લ્ડ ટૂરિઝમ ડે ઉજવવામાં આવે છે. આ દિવસ પર્યટનના મહત્વ અને તેના યોગદાનની સમજને પ્રતિબિંબિત કરે છે. આ અંગે લોકોને જાગૃત કરવા માટે વિશ્વ પ્રવાસન દિવસની શરૂઆત કરવામાં આવી હતી. ભારત વિવિધતાઓથી ભરપૂર દેશ છે. અહીંયા દરેક પ્રકારના પ્રાકૃતિક સ્થળો આવેલા છે. અહીંયા પહાડો, જંગલો, રણપ્રદેશ, દરિયા કિનારા જેવા તમામ અલગ અલગ ભૌગોલિક પ્રદેશો આવેલા છે, જે ભારત જ નહીં પરંતુ વિશ્વભરના પ્રવાસીઓને આકર્ષિત કરે છે. ભારતના એવા અનેક પ્રવાસન સ્થળો છે કે જ્યાં દરેકે એકવાર તો જરૂરથી ફરવા જવું જોઈએ. ચાલો આપને જણાવીએ કે આ વર્ષે આ દિવસની શું થીમ છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં પ્રવાસન દિવસની થીમ પર્યટન અને શાંતિ રાખવામાં આવી છે. એવું કહેવાય છે કે આ થીમનો હેતુ રોજગાર સર્જન વધારવાનો છે. આ સમાવેશને પ્રોત્સાહન આપી શકે છે. આ ઉપરાંત સ્થાનિક અર્થવ્યવસ્થાને પણ મજબૂત બનાવી શકાય છે. તમને જણાવી દઈએ કે યુએનડબ્લ્યુટીઓ દર વર્ષે એક નવી થીમ સેટ કરે છે. આ દ્વારા પ્રવાસન સંબંધિત મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરાય છે. હવે એ જાણીએ કે વિશ્વ પ્રવાસન દિવસની શરૂઆત કેવી રીતે થઈ. વિશ્વ પ્રવાસન સંસ્થાની સ્થાપના વર્ષ ઓગણીસો સિત્તેરમાં કરવામાં આવી હતી, જેને યુએનડબ્લ્યુટીઓ પણ કહેવામાં આવે છે. સંસ્થાએ ઓગણીસો એંસીમાં દસ વર્ષ બાદ વિશ્વ પ્રવાસન દિવસ ઉજવવાનું નક્કી કર્યું. સંસ્થાએ સત્યાવીસ સપ્ટેમ્બર તેના સ્થાપના દિવસને વિશ્વ પ્રવાસન દિવસ તરીકે પસંદ કર્યો. ત્યારથી જ વિશ્વ પ્રવાસન દિવસ દર વર્ષે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ આપણને પર્યટનના વિકાસને પ્રોત્સાહિત કરવાની પ્રેરણા પણ આપે છે. આ ઉપરાંત આ દિવસ પર્યટનને સમૃદ્ધિના પ્રતીક તરીકે પણ રજૂ કરે છે. આવો જાણીએ ભારતમાં એવા કેટલાક સ્થળો ખૂબ જ મહત્વના છે કે જ્યાં દેશ અને વિદેશમાંથી લોકો ફરવા માટે આવે છે. આગ્રા ભારતમાં ફરવા માટે સ્થળોમાંનું એક ખૂબ જ મહત્વનું છે, કારણ કે અહીંયા વિશ્વની સાત અજાયબીઓમાંની એક અજાયબી અહીંયા જોવા મળી રહી છે. તાજમહેલની સુંદરતા ખૂબ જ પ્રખ્યાત છે. સફેદ આરસથી બનેલો તાજમહેલ શાહજહાંએ તેની પત્ની મુમતાઝની યાદમાં બંધાવ્યો. તેની પાછળ યમુના નદી વહેશે. આ સિવાય રાજસ્થાનમાં આવેલ આ શહેર પિંક સિટી તરીકે ઓળખાય છે. આ શહેરમાં વિવિધ કિલ્લાઓ, પ્રાચીન ઇમારતો આવેલી છે. અહીંયાનો હવા મહેલ લોકોમાં ખૂબ જ પ્રખ્યાત છે. અહીંયા તમે અંબર કિલ્લો, જયગઢ કિલ્લો અને નાહરગઢ કિલ્લો, જંતર મંતર, રામબાગ પેલેસ વગેરેની મુલાકાત કરી શકો છો.
darjeeling પણ ભારતના મુખ્ય પ્રવાસન સ્થળોમાંનું એક છે, જે પહાડોની રાણી તરીકે પણ ઓળખાય છે. અહીંયા ખૂબસૂરત પહાડો આવેલા છે. બીજું લીલીછમ અને સુંદર ચાના બગીચાઓ પણ જોવા મળી રહ્યા છે. અહીંયા વિશ્વની શ્રેષ્ઠ ચાનું ઉત્પાદન થાય છે. અહીંયા Tiger Hill, toy train, Padmaja Naidu Himalaya zoological park અને હેપ્પી વેલી ટી એસ્ટેટ જેવા આકર્ષણ સ્થળો પણ આવેલા છે. આ સિવાય કન્યાકુમારી ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલી છે. એક તરફ અરબી સમુદ્ર, બીજી તરફ હિન્દ મહાસાગર અને ત્રીજી તરફ બંગાળની ખાડી. અહીંયા સૂર્યાસ્તનો નજારો ખૂબ જ સુંદર જોવા મળે છે. દક્ષિણ ભારતીય સંસ્કૃતિ અહીંયા જોવા મળી રહી છે, તો દક્ષિણ ભારતીય વાનગીઓ પણ સ્વાદિષ્ટપણે જોવા મળે છે. વિવેકાનંદ રોક મેમોરિયલ, થિરુવલ્લુર મૂર્તિ, ભગવતી અમ્મન મંદિર, કન્યાકુમારી બીચ અને પદ્મનાભપુરમ પેલેસ જેવા સ્થળોની મુલાકાત અહીંયા લઈ શકાય છે. તો ગોવાનું બીચ પણ વિશ્વભરમાં લોકપ્રિય છે. તમે કોઈ પણ સિઝનમાં અહીં આવી શકો છો. બીચના ખૂબસૂરત નજારા તમને ખૂબ જ ખુશ કરશે. અહીં આવો તો સવારની શરૂઆત વોટર સ્પોર્ટ્સથી કરવી, રાત્રિ ક્લબમાં મજા કરવા જઈ શકાય છે. એક જ દિવસમાં અલગ અલગ આનંદ માણી શકાય છે. આ સાથે જ ગોવાના અનેક મંદિરની અને ચર્ચની પણ મુલાકાત લઈ શકાય છે. તો આ સિવાય મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં આવેલી ગુફાઓ વિશ્વભરમાં પ્રખ્યાત છે. ગુફામાં બૌદ્ધ ધર્મ સાથે સંબંધિત સુંદર ચિત્રો અને શિલ્પો પણ જોવા મળે છે. તો આ ગુફાઓ પ્રાચીન વખતમાં બની હતી, તો યુનેસ્કોએ આ ગુફાને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પણ આપ્યું છે. વારાણસી હિન્દુઓ માટેનું એક મહત્વનું ધાર્મિક સ્થળ છે. અહીંયા પવિત્ર ગંગા નદી વહે છે, જ્યાં લોકો આવીને ધન્યતા અનુભવે છે. દરરોજ સવાર સાંજ અહીંયા ગંગા નદીની આરતી કરવામાં આવે છે. અનેક મંદિરો અહીંયા આવેલા છે. આ સાથે જ ઉત્તરાખંડનું કાનાતાલ પર્વતો, નદીઓ અને હરિયાળીથી ઘેરાયેલું છે. કાનાતાલ એડવેન્ચર અને આઉટડોર પ્રવૃત્તિઓ માટે ખૂબ જ જાણીતું છે. અહીંયા આવીને સુરકંડા દેવી મંદિર, કોડિયા ફોરેસ્ટ, ન્યૂ ટિહરી ચંબાની મુલાકાત પણ લઈ શકાય છે. તો Burma Bridge crossing, commando walking, natural rock climbing, flying fox અને રેપલિંગનો આનંદ લઈ શકાય છે.